અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી જ શહેરમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. વાદળછાયા વાતાવરણથી વિઝિબિલિટી ઘટી છે. પૂર્વ અને પશ્ચિમના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વિજલપુર, જીવરાજ, આરટીઓ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. કાલુપુર, લાલ દરવાજા, ઉસ્માનપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વાડજ, રાણીપ, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. સંવાદદાતા પવન મોદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી પવન, અમદાવાદમાં વરસાદની શું સ્થિતિ છે? કયા કયા વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે?
ચોક્કસથી કહી શકાય કે રાજ્યમાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને જે છે વરસાદી ગમરોળ્યા બાદ અમદાવાદ શહેરમાં પણ મોડી સાંજથી જ જે છે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વહેલી સવારે આજે અમદાવાદમાં પણ શહેરના નારણપુરા, ગોતા, મણિનગર, નવરંગપુરા, પાલડી સહિતના અનેક વિસ્તારોમાં જે ધીમી ધારે જે છે વરસાદ વરસ્યો છે અને વાદળછાયા વાતાવરણને કારણે ક્યાંક વિઝિબિલિટી ઘટી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. તો ગઈકાલે વરસાદે વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ચૂક્યા હતા અને અનેક વિસ્તારોમાં જે છે વાહન ચાલકોને ટ્રાફિક જામ તથા પાણીમાં વાહનો ફસાઈ જવા જેવી મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડ્યો હતો. જી.
જી પવન, વિગત બદલ આપનો આભાર.